નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. શિવરાત્રી મહોત્સવની ઉજવણી સમગ્ર ભારતભરમાં થઈ રહી છે, ત્યારે આપણે આવ્યા છે ગાંધીનગર શહેરના સેક્ટર 5 વિસ્તારમાં, જ્યાં અહીંયા પંચમુખી મહાદેવજી અને શિવશક્તિનું ભવ્યાતિ ભવ્ય મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજે શિવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અહીંયા શિવપૂજા તથા ચારે પ્રહરની પૂજા, સાથોસાથ અહીંયા સવારથી જ ભાવિક ભક્તોની મોટી ભીડ ઉમટી પડી છે શિવાભિષેક માટે. અહીંયા પ્રસાદના વિતરણમાં ફરાળી ફ્રૂટ તથા અહીંયા ભાંગનો પણ પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. આપણી સાથે હાલ નટુભા જાડેજા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નટુભા માનસી જાડેજા.
નટુભા, આજે મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર ગાંધીનગરમાં સેક્ટર 5 એમાં આવેલું છે. તેના મંદિર પરિસરમાં પંચમુખી મહાદેવની સ્થાપના થયેલી છે. આદ્યશક્તિ અંબાજી માની સ્થાપના થયેલી છે. પંચમુખી હનુમાન દાદા છે, સોમનાથ મહાદેવ છે અને સાંઈબાબાની પણ સ્થાપના કરાવેલી છે, જે અમે 2009માં કરાવેલી છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના પહેલા ક્યારે કરાઈ હતી, ક્યારનું મંદિર છે?
આ મંદિર આમ બહુ જૂનું છે, જૂનું પુરાણું છે. જ્યારે ગાંધીનગરની સ્થાપના નહોતી થઈ અને અહીંયા ખેતરો હતા, એ ટાઈમે અહીંયા મંદિર આવેલું હતું. પછી સેક્ટરમાં વસાહતીઓ આવ્યા અને જૂનું જે મંદિર હતું એની જગ્યાએ નવું પુનઃ પ્રતિષ્ઠા કરી, નવું જીર્ણોદ્ધાર કરીને નવું મંદિર બનાવેલ છે.
આ મંદિર દ્વારા અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે વર્ષ દરમિયાન?
આપણે શિવરાત્રિ સિવાય જન્માષ્ટમી, નવરાત્રિ, ગણેશ ઉત્સવ, પછી હિંડોળા ઉત્સવ, બધા તહેવારો ઉજવાય છે અને મંદિર ભરેલું ને ભરેલું જ રહે છે. દિવાળી ઉપર અન્નકૂટનો ઉત્સવ પણ કરવામાં આવે છે.
શિવરાત્રિનો અહીંયા શું મહિમા છે, શું શું આયોજનો કરવામાં આવે છે?
શિવરાત્રિમાં દિવસના અમે સવારે 7 વાગ્યાથી ભાંગનો પ્રસાદ ધરાવી છે, એ 12થી 1 વાગ્યા સુધી ચાલે છે. અને બપોર પછી રાત્રિની પૂજા હોય છે, જે 4 પ્રહરની પૂજા થાય છે, જેમાં જેન્ટ્સ પણ બેસે છે, લેડીઝ પણ બેસે છે. પંચમુખી મહાદેવમાં ખાલી જેન્ટ્સને બેસવાની વ્યવસ્થા છે, કારણ કે ત્યાં પીતાંબર પહેર્યા સિવાય પ્રવેશ મળતો નથી. બાજુમાં સોમનાથ મહાદેવ છે, ત્યાં બહેનોને બેસાડવામાં આવે છે. જે કપલ હોય તો એ એમની રીતે અલગ અલગ બેસે અને સિંગલ હોય તો સિંગલ બેસે. એ રીતે 4 પ્રહરની પૂજા થાય છે. 4 પ્રહરમાં 4 આરતી કરવામાં આવે છે અને 4 વાર પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. એ સિવાય આ એક મંદિર એવું છે જ્યાં 4 અખંડ જ્યોત ચાલે છે.
સાંઈબાબા અને હનુમાન દાદામાં તેલની જ્યોત ચાલે છે અને અંબાજીમાં અને મહાદેવમાં ઘીની અખંડ જ્યોત ચાલે છે. અને અમારે અહીંયા 4 આરતી કરવામાં આવે છે. પ્રથમ આરતી આદ્યશક્તિમાં અંબાજીની થાય છે, પછી મહાદેવજીની થાય છે, પછી હનુમાન દાદાની કરવામાં આવે છે અને છેલ્લે સાંઈબાબાની આરતી થાય છે. એ પછી સ્તુતિ વગેરે કરી અને પ્રસાદ વેચવામાં આવે છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આજના કાર્યક્રમને લઈને?
આજના કાર્યક્રમમાં બહુ ઉત્સાહ છે, બહુ જ અતિશય ઉત્સાહ છે.
ભગવાન પ્રત્યે લોકો કેવી શ્રદ્ધા ધરાવે છે આજુબાજુના શહેરીજનો?
સેક્ટર 5 એ સિવાય પણ આજુબાજુ સેક્ટર 4, 3, 3 ન્યૂ, સેક્ટર 13 આજુબાજુના બધા વસાહતીઓ અહીંયા આવે છે અને પૂજામાં પણ ભાગ લે છે.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। नमः शिवाय, ॐ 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 नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। जय महादेव, जय महादेव की जय, महादेव की जय, महादेव ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, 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 नमः शिवाय। जय महादेव, जय महादेव की जय, महादेव की जय, महादेव की।
Audio Jungle.